ભારત વિવિધતામાં એકતા. આહાર બાર ગામે બોલી બદલાય, આહાર બદલાય, રહેણી કહેણી બદલાય, તેમ છતાં પણ વિવિધતામાં એકતા એટલે આપણો ભારત. અને ભારતમાં જાત પાત ધર્મનો ભેદ છે અત્યાર સુધી કોઈએ નથી જોયો, પરંતુ કેટલાક સંગઠનો જે છે એ સંગઠનો આ ભારતની એકતા અને અખંડિતતા તૂટે તે માટેના પ્રયત્નો હંમેશ કરતા આવ્યા છે. અને એટલા માટે જ સોશિયલ મીડિયામાં એક ઉર્દુમાં મેસેજ વાયરલ થઈ રહ્યો છે. આ મેસેજ એ જે રીતે વાયરલ થઈ રહ્યો છે ક્યાંક ભારતની એકતા અને અખંડિતતાને ક્યાંક ઠેસ પહોંચાડે અને હાનિ પહોંચાડે એ પ્રકારનો છે. એટલા માટે જ શું આ તમને ખબર છે એમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ રાવલ, આપ જોઈ રહ્યા છો Gujarat First. આજે વાત કરવી છે કે જે સોશિયલ મીડિયામાં ઉર્દુમાં જે મેસેજ વાયરલ થઈ રહ્યો છે એનો મતલબ શું છે. આ મેસેજ જે છે એ મેસેજ થોડા દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં એટલે કે વોટ્સઅપમાં ધડાધડ ગ્રુપોમાં વાયરલ થઈ રહ્યો છે. આ મેસેજમાં એક વ્યક્તિ છે જેનું નામ પણ લખવામાં આવ્યું છે અને એ મેસેજ શું છે એ લોકો હવે જે છે આ ઉર્દુમાં લખેલો જે મેસેજ છે એને ગૂગલ ટ્રાન્સલેટ કરી અને જે સંગઠનો છે અલગ અલગ ગ્રુપમાં ફોરવર્ડ પણ કરી રહ્યા છે. પહેલાં જ તો આપને બતાવીએ કે આ મેસેજ આખું ઉર્દુમાં છે, એ જે નામ છે છેલ્લે નામ લખવામાં આવ્યું છે મિશન બે હજાર ચોવીસ ઝાકીર હુસૈન. આ કોઈ પણ વ્યક્તિ હોઈ શકે અથવા તો કોઈએ ટીખળ કરવા માટે પણ કોઈ વ્યક્તિનું નામ છે એ ઉમેર્યું હોઈ શકે. આ મેસેજની અંદર મુસ્લિમોને સંબોધી અને લખવામાં આવ્યું છે કે પ્રિય મુસ્લિમ બહેનો, અમારું લક્ષ્ય બે હજાર ચાલીસ સુધીમાં ભારતને ઇસ્લામિક બંધારણ બનાવવાનું છે અને એને લઈને જ કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે આ મેસેજની અંદર લખવામાં આવી છે. આ મેસેજ એક જોતા એવું લાગે કે કેટલાક લોકોને ગુમરાહ કરવા, બે સમૂહો વચ્ચે, બે કોમ વચ્ચે આંતરિક વિખવાદ ઊભો કરવો, એના માટે આ મેસેજ છે ક્યાંક વાયરલ થઈ રહ્યો છે. મુખ્યત્વે આ મેસેજની અંદર વાત કરીએ તો જેમ મેં કીધું કે ઇસ્લામિક સ્ટેટ બનાવવા બે હજાર ચાલીસ સુધીનું મિશન છે એવું સ્પષ્ટ પહેલી લાઇનની અંદર લખવામાં આવ્યું છે. તો મુસ્લિમ બહેનોને પણ ટાંકીને ઘણું બધું કહેવામાં આવ્યું છે અને સાથે જ લવ જેહાદને પ્રોત્સાહન આપે તેવો મેસેજ છે આ વાયરલ થઈ રહ્યો છે. ખોટા ભ્રામક મેસેજોમાં આવવું નહીં. તમામ સંગઠનોએ, જે મુસ્લિમ હોય કે પછી હિન્દુ હોય કે અન્ય કોઈ સમાજ કે ધર્મમાંથી બિલોંગ કરતા હોય, હિન્દુ ધર્મના લોકોએ પણ ખોટી રીતે જે વાયરલ મેસેજ થઈ રહ્યા છે એ મેસેજ વાયરલ ન કરવા જોઈએ અને મુસ્લિમ લોકોએ પણ મુસ્લિમ ધર્મ જે લોકો અપનાવી રહ્યા છે એ લોકોમાં પણ, એટલે કહેવાય છે ને કે એક કેરી ખરાબ હોય તો આખું ટોપલું છે એ ખરાબ થતું હોય છે અને એના જ કારણે બધા જ લોકો ખરાબ નથી હોતા, પરંતુ કેટલાક લોકોના કારણે ધર્મ છે એ બદનામ થતો હોય છે અને એવું જ ક્યાંક આ મેસેજમાં પણ ફલિત થઈ રહ્યું છે. આ મેસેજમાં લવ જેહાદને પ્રોત્સાહન આપો, કોઈ એક કોમ વ્યક્તિ પાસેથી જ વસ્તુઓ લેવી, અન્ય કોમના લોકોને આકર્ષિત કરવા અને એમના જે પરિવારજનો હોય એમને પોતાના ધર્મમાં ભેળવવા, આવી બધી વાતો છે આ મેસેજની અંદર કરવામાં આવી છે. સોશિયલ મીડિયામાં વાયરલ થતા મેસેજ ઉપર પોલીસ પણ નજર રાખતી હોય છે, સાયબર ક્રાઇમ પણ આના ઉપર નજર રાખતું હોય છે અને પોલીસે ભૂતકાળની અંદર સાયબર થકી, સાયબર સિક્યુરિટી થકી પગલાઓ પણ લીધા છે અને આવા ટીકળકોળોની અટક પણ કરી છે. અને એટલા માટે જ આવા મેસેજ ખોટી રીતે ભ્રામક વાતો ફેલાવતા મેસેજોને ફોરવર્ડ ન કરવા અને જ્યારે મેસેજ ફોરવર્ડ થતા હોય તો તેની પુષ્ટિ પણ જરૂર કરવી. આ મેસેજ જે છે એ વકફને અધિવેશન લાવવાની જ્યારે વાત થઈ રહી છે એને રિગાર્ડિંગ ત્યારે વખતની જ્યારે મેલ કે ક્યુઆર કોડ સ્કેન કરવાની વાત હતી, એ બંને સંગઠનો, હિન્દુ સંગઠનો અને મુસ્લિમ સંગઠનો છે, એ ક્યાંક ક્યુઆર કોડ છે એ એ સમર્થનમાં અને મુસ્લિમ જે સંગઠનો છે એના જે અધિનિયમ લાવવાની છે એના વિરુદ્ધમાં છે એ ક્યુઆર કોડ સ્કેન કરાવી રહ્યા હતા અને એ જ સમયે આ મેસેજ છે એ વાયરલ થયો છે. એટલે ભારતની અખંડિતતા અને એકતા એ આપણા હાથમાં છે અને જાળવી રાખવું પણ એ આપણું ધર્મ છે. એટલે આવા ખોટા ભ્રામક મેસેજોમાં આવવું નહીં, ફસાવવું નહીં. અને એટલા માટે જ આજનો ટોપિક હતો કે ઉર્દુમાં વાયરલ થયેલા મેસેજની હકીકત શું છે. આવી જ અપડેટ્સ માટે Gujarat Firstના તમામ સોશિયલ મીડિયા અકાઉન્ટને સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને લાઇક કરો અને સમાચારોમાં બન્યા રહેવા માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.